ડગાળા ગામે થયેલ મંદિર ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પદ્ધર પોલીસ સ્ટેશનનો ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ, પદ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન તેમજ સૂચના અન્વયે પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુનાકામી આરોપીની તપાસમાં હતા. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ જાડેજા નાઓને સંયુક્ત બાતમી મળી હતી કે ડગાળા ગામેથી મંદિરમાં ચોરી કરેલ શંકાસ્પદ ઈસમો ઉમર સિદ્દીક સમા તથા જકરિયા અમીન સમા હાલે લેર સીમમાં આવેલ આશાપુરા કંપની પાસે મોટરસાયકલથી હાજર છે. જેથી તુરંત જ વર્કઆઉટ કરી સદર જગ્યાએ જઈ રાઉન્ડઅપ કરી પોલીસ સ્ટેશન લાવી પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ નાઓએ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા મજકૂર ઇસમો ભાંગી પડી ગુનો આચરેલ હોવાની કબૂલાત આપી હતી અને ગુના કામે ઉપયોગમાં લીધેલ વાહન સાથે આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે ઉમર સિદ્દીક સમા અને જકરિયા અમીન સમા. આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ, ગુના કામે ઉપયોગમાં લીધેલ મોટરસાયકલ જેના રજિસ્ટ્રેશન નંબર જીજે બાર એચ બી પાંસઠ સત્તાણું જેની કિંમત રૂપિયા પંદર હજાર અને મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા દસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા પચીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કામગીરીમાં પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એજી પરમાર સાહેબ તથા એએસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ જાડેજા તથા શિવરાજસિંહ રાણા, નિલેશભાઈ ચૌધરી, ધર્મેન્દ્રસિંહ વાઘેલા તથા વિરેન્દ્રસિંહ પરમાર તથા વિનોદભાઈ વસાવા તથા પોલીસ કોન્સ્ટેબલ બળદેવભાઈ રબારી નાઓ જોડાયા હતા.